GMERS કોલેજ દ્વારા એમબીબીએસના અભ્યાસમાં ધરખમ ફી વધારો અટકાવવા બાબતે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
અ, મારું નામ જાડેજા દિવ્યરાજસિંહ. અ, આજ રોજ કલેક્ટર શ્રીને અ, અમે વાલી અને વિદ્યાર્થીઓ સર્વ આવેદન આપવા આવેલા. અ, જે ફીસ વધારો કરેલ છે સરકારશ્રી દ્વારા, એ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રીને કલેક્ટર દ્વારા અમે એમના મારફતે આવેદન પાઠવ્યું છે. જે ફીસ વધારો જીમર્સની અંદર ત્રણ ત્રીસથી વધારી અને સાડા પાંચ કરવામાં આવ્યો છે અને નવ લાખની ફીસ રહી એના સત્તર લાખ કરવામાં આવ્યા છે. જ્યારે એક મિડલ ક્લાસ અને ગરીબ ક્લાસનો બાળક ટેલેન્ટેડ હોવા છતાં પણ આ ફીસ એફોર્ડ કરી શકે તેવું નથી. ભવિષ્યમાં પણ એવું બને કે વાલી રહ્યા એ જે નવ લાખની ફી હતા અથવા તો ત્રણ લાખ ત્રીસ હજારની ફી હતી, એ પણ પોતાના દાગીના મૂકીને, ઘર ગીરવે મૂકી અને વ્યવસ્થા કરી અને ભરતા હતા. જ્યારે આવડી મોટી ફી વધારો રહ્યો એ કોઈ પણ પ્રકારે એ મેનેજ કરી શકે નહીં, જેના કારણે ટેલેન્ટેડ બાળકો હશે એ શિક્ષણથી વંચિત રહી જશે અને જેની પાસે રૂપિયા હશે એ જે એમબીબીએસમાં જઈ શકશે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ જે ફી વધારો રહ્યો એ વિદ્યાર્થીઓના હિતમાં પાછો ખેંચવો જોઈએ અને એના માટે આજે અમે આવેદન આપી રહ્યા છીએ.
અ, મારું નામ આર્ચી ધીરેન્દ્ર ઠક્કર છે. હું આજે અમે લોકો અહીંયા બધા પેરેન્ટ્સને સ્ટુડન્ટ્સ અમે લોકો આ જીમર્સની જે ફી વધારો છે એના માટે, એના વિષય માટે બોલવા આવ્યા છીએ. ઓલરેડી એક તો આ વખતેનું કટ ઓફ એટલું હાઈ છે. અમે માંડ માંડ પોતાને મનાવ્યું હતું કે ગવર્મેન્ટ નહીં તો સેમી ગવર્મેન્ટ કોલેજ, અમે અમારું સપનું પૂરું કરીશું, ને એમાં બી ફીસ વધારીને અમને પછી એવું ગિલ્ટ રહી જશે કે અમારા પેરેન્ટ્સ પર અમે બર્ડન બનીને અમારું સપનું સાકાર કરીએ છીએ. અમે પોતાની રીતે નહીં, અવળા માર્ક્સ લાવતા છતાં પણ અમને આવું ફીલ થાય તો એ બહુ મોટી વાત કહેવાય. તો પ્લીઝ ગવર્મેન્ટને મારી રિક્વેસ્ટ છે કે આ બધું વિચારે, પેરેન્ટ્સનું, સ્ટુડન્ટ્સનું ને મેન્ટલ હેલ્થ સ્પેશિયલી વિચારે કે સ્ટુડન્ટ્સનું આગળનું શું થશે, ને જે પેરેન્ટ્સ અફોર્ડ નથી કરી શકતા એ લોકોને બી કેવું ફીલ થશે કે હું મારા છોકરાઓને ભણાવી નથી શકતો. તો એ બી એક મોટો વિષય છે. ને આજે પૈસો જ મોટી વસ્તુ નથી, ટેલેન્ટ કોમાં છે, શેમાં છે એ બી મેટર કરે છે. તો જે એટલા માર્ક્સ લાવ્યા હશે એ લોકોમાં કંઈક તો હશે ને. તો બસ મારી રિક્વેસ્ટ આટલી જ છે કે જે ફી વધારો લીધો છે એ પાછો ખેંચી લ્યો.
અમે કચ્છ જિલ્લાના બધા વાલીઓ અને બધા બાળકો છે એ સાથે આવ્યા છે. અમે માંડવીથી આવ્યા છે. મારું નામ જાડેજા મનછાબા છે. અને આ વર્ષે જે જીએમઈઆરસી જે છે એ ફીસ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખમાંથી પાંચ લાખ અને પચાસ લાખ કરી છે. એ ધરખમ વધારો છે. તો જે મિડલ ક્લાસ ફેમિલી છે એ લોકો તો એફોર્ડ્સ જ ન કરી શકે, અને જે નવ લાખવાળી ફી હતી એ લોકોએ સત્તર લાખ કરી છે. તો એમાં તો એવું સમજણ આવે છે કે જે જેના સારા માર્ક્સ છે અને પૈસા નથી વાલીઓ પાસે, તો એ લોકો તો એમબીબીએસ કરી જ ન શકે ને. તો ગવર્મેન્ટ પાસે, અમને સરકાર પાસે એક જ માંગણી કરીએ છીએ કે તમે ફી છે એ પાછી લ્યો, અને આટલા ગવર્મેન્ટ કોલેજો તો ખોલી નથી, તો ફીસ છે એ તમે વધારો છો, તો ગવર્મેન્ટ કોલેજો ખોલો અને ફી તો પાછી જ લ્યો, જેથી મિડલ ક્લાસના બાળકો પણ ડૉક્ટર બનવાનું સપનું છે એ સાકાર કરી શકે. તો અમારા પાસે એક જ છે કે ફી છે એ પાછી તમે ખેંચી લ્યો ને જે છે એ જ રાખો.
હા, ઘણા વાલીઓ છે એ તો દેવું કરે છે કે મકાન ગીરવે મૂકે, છતાં પણ આ લોકો એફર્ટ્સ નહીં કરે. એનો મતલબ એવું છે કે પાંચસો સાડા પાંચસોવાળા બાળકો છે એ લોકોને નવ લાખવાળી જે ફીસ છે એ પણ એફર્ટ નથી કરી શકતા. તો હવે તો એવું થયું કે જેને ચારસો હશે કે ત્રણસો હશે, પૈસા હશે તો જ એ એમબીબીએસ કરી શકશે અને ડૉક્ટર બની શકશે. તો એવા ડૉક્ટર ભવિષ્યને કેવા હશે એ પણ સરકારને વિચારવું જોઈએ અને મિડલ ક્લાસનું પણ વિચારવું જોઈએ. ગુજરાત સરકાર છે એ સંવેદનશીલ છે, તો અમારી આ મનોસ્થિતિ સમજશે. અને બાળકો પણ છે એ પણ ટેન્શનમાં આવી ગયા છે કે ભાઈ, નીટના સ્કેમ હાલે છે, પેપર લીક છે, એના હજીમાંથી ઊંચા નથી આવ્યા અને વચ્ચે આ ફીસનો આવી ગયું છે. તો મહેરબાની કરીને અમારી અપીલ સમજો અને ફીસ પાછી લ્યો.
મારું નામ ડૉક્ટર સચિન ઠક્કર છે અને અમે પેરેન્ટ્સ ને સ્ટુડન્ટ્સ કલેક્ટર સરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જીમર્સની જે ફી વધારો થયો છે, જે ત્રણ લાખ ત્રીસ હજારમાંથી પાંચ લાખ પચાસ હજાર અને નવ લાખમાંથી સત્તર લાખ, એ મિડલ ક્લાસ ફેમિલીઝ એફોર્ડ કરી શકે એમ નથી. અને જે લોકોને પાંચસોથી છસો વચ્ચે માર્ક્સ આવ્યા છે એ છોકરાઓ આ વખતે આ ફીઝના લીધે બાકાત ન રહી જાય એવી અમે સરકાર સુધી અમારી માંગ છે એ પહોંચાડવા માંગીએ છીએ અને સરકારને રિક્વેસ્ટ કરીએ છીએ કે બધા મિડલ ક્લાસ પેરેન્ટ્સનું પણ વિચારે. તમને three point three to five point five lakhs A increase બહુ મોટો છે અને બધા પેરેન્ટ્સ અફોર્ડ કરી શકે એમ નથી. નાઇન ટુ સેવન્ટીન તો નવ લાખથી કરીને નવ લાખ હતી ફીસ જે એ હમણાં સેવન્ટીન લાખ, સત્તર લાખ થઈ ગઈ છે. એ તો ઓલમોસ્ટ ડબલ છે ને ઓલમોસ્ટ મિડલ ક્લાસ પેરેન્ટ્સ માટે ઇમ્પોસિબલ જેવું થઈ જાય છે. એટલે અમે ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરીએ છીએ કે બધા પેરેન્ટ્સનું વિચારીને આગળના સ્ટેપ્સ લે. Thank you.